નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 14મી જૂન 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્ન જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા છે. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો બંધારણના છે. બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની ભૂગોળના પ્રશ્નો છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કયા દેશ દ્વારા ઓપરેશન રાઇઝિંગ લાયન શરૂ કરવામાં આવ્યું છે? શું છે ઓપરેશન રાઇઝિંગ લાયન? તો જવાબ આવશે ઇઝરાયલ દ્વારા. કોના દ્વારા? ઇઝરાયલ દ્વારા. તો ઇઝરાયલે 13મી જૂને 2025ના રોજ વહેલી સવારે, એટલે ગઈકાલની જ વાત છે, ઈરાન છે ને એના જે પરમાણુ અને સૈન્ય મથકો છે એને નિશાન બનાવીને હવાઈ હુમલો કર્યો અને આ ઓપરેશનનું નામ આપ્યું છે રાઇઝિંગ લાયન, જેને ઈરાનના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુ દ્વારા અધિકૃત, ઈરાનના ના કહેવાય, કોના, ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુ દ્વારા અધિકૃત કરવામાં આવ્યું છે, જેમણે ઈરાનના વળતા હુમલાના ભયથી દેશમાં કટોકટીની જે સ્થિતિ છે એ જાહેર કરી દીધી છે. ઇઝરાયેલના સૌથી મોટા સમર્થક યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા, એટલે કે અમેરિકા એવું કહે છે કે ઇઝરાયેલી હુમલામાં તે સામેલ નથી. ઇઝરાયેલ હુમલો 12 જૂન 2025ના રોજ આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સીના બોર્ડ ઓફ ગવર્નર્સના નિર્ણય પછી થયો છે.
બરાબર છે? તો આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સી છે, એણે જાહેર કર્યું કે ઈરાની પરમાણુ કાર્યક્રમ એણે 1974ની કરારની શરતોનો ભંગ કર્યો છે અને તે શાંતિપૂર્ણ નાગરિક પરમાણુ કાર્યક્રમની જરૂરિયાત કરતાં પણ વધુ યુરેનિયમને સમૃદ્ધ કરી રહી છે. ઓકે, ઇઝરાયેલની વાત કરીએ તો ઇઝરાયલ છે, જેરુસલેમ એનું કેપિટલ છે, બેન્જામિન નેતન્યાહુ એના પ્રાઇમ મિનિસ્ટર છે, પ્રેસિડેન્ટનું નામ તમે જ મને કહેશો, અને નેસેટ એની સંસદનું નામ છે અને ઇઝરાયેલી ન્યૂ શેકેલ એની કરન્સી છે. ઓકે, તમારે જણાવવાનું છે કે એના પ્રેસિડેન્ટનું નામ શું છે. જો જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. દર વર્ષે વિશ્વ રક્તદાતા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો 14મી જૂન વિશ્વ રક્તદાતા દિવસ મનાવવામાં આવે છે, એટલે કે આજનો દિવસ છે. જીવન બચાવવા માટે નિયમિત રક્તદાન કરવાની જરૂરિયાત વિશે જાગૃતિ લાવવા માટે અને વિશ્વભરમાં ઉજવવામાં આવે છે. 14 જૂન 1868ના રોજ કાર્લ લેન્ડરસ્ટેનર એમની જન્મ જયંતિ છે, જેને વિશ્વ રક્તદાતા દિવસ કહેવાય છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને Red Cross and Red Crescent Society દ્વારા 14 જૂન 2004ના રોજ એને સૌપ્રથમ વખત ઉજવવામાં આવ્યો હતો. 2025ની આની થીમ છે "Give blood, give hope, together we save lives." બરાબર છે? તમને ખબર છે, આપણા ભારતની અંદર રાષ્ટ્રીય સ્વૈચ્છિક રક્તદાન દિવસ પણ મનાવવામાં આવે છે, તો એ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તમને જો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ભારત મોંગોલિયા દ્વિપક્ષીય લશ્કરી કવાયત નોમેડિક એલિફન્ટની 17મી આવૃત્તિ. તો નોમેડિક એલિફન્ટની 17મી આવૃત્તિ 13મી જૂન, એટલે ગઈકાલની વાત છે, તો 13મી જૂનના રોજ મંગોલિયાના ઉલાન બતારમાં સમાપ્ત થઈ. 17મી નોમેડિક એલિફન્ટ લશ્કરી કવાયત મોંગોલિયન સેના દ્વારા એની રાજધાની ઉલાન બાતાર ખાતે 31 મેથી 13 જૂન દરમિયાન યોજાઈ હતી. નોમેડિક એલિફન્ટ કવાયતની અગાઉની જે 16મી આવૃત્તિ હતી ને, જુલાઈ 2024માં મેઘાલયના ઉમરોઈ ખાતે યોજાઈ હતી. આપણા સંરક્ષણ સચિવ છે હાલમાં રાજેશ કુમાર સિંહ, એમણે સમાપન સમારોહમાં હાજરી આપી હતી. હવે નોમેડિક એલિફન્ટ એક વાર્ષિક એક્સરસાઇઝ છે. કોવિડ-19ને કારણે 2020થી 23 સુધી આ કવાયત યોજાઈ નહોતી. ઓકે, મોંગોલિયા પરથી યાદ આવે છે, મોંગોલિયાના રાજા છે ને, એમણે ભારતમાં એક મંત્રી છે જેમને તેજસ ઘોડો ભેટ આપ્યો હતો. કયા મંત્રીની વાત કરું છું, શું નામ છે એમનું, તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લો. ડેલી કરંટ અફેરની તમને એમાં પીડીએફ તો મળવાની જ છે, સાથે સાથે તમને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર અવશ્ય કરજો. તાજેતરમાં કોને 2023નો શ્રીમંત શંકરદેવ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો? તો ડૉક્ટર સોનલ માનસિંહને. તો પ્રખ્યાત શાસ્ત્રીય નૃત્યાંગના છે ડૉક્ટર સોનલ માનસિંહ. એમણે 12 જૂનના રોજ આસામના જે રાજ્યપાલ છે ને લક્ષ્મણ પ્રસાદ આચાર્ય, એમના દ્વારા ગુવાહાટીમાં એક કાર્યક્રમમાં આ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. ડૉક્ટર સોનલ માનસિંહ છે, એમણે ભારતીય શાસ્ત્રીય નૃત્ય, સામાજિક સુધારણા, સાંસ્કૃતિક હિમાયતમાં એમનું જે અપાર યોગદાન છે એના માટે એમને સન્માનિત કરવામાં આવ્યા હતા. આસામ સરકારે 1986માં શ્રીમંત શંકરદેવ પુરસ્કારની સ્થાપના કરી હતી. તે રાષ્ટ્રીય સ્તરનો પુરસ્કાર છે અને એવી વ્યક્તિઓને આપવામાં આવે છે જેઓ કલા, સંસ્કૃતિ અને વારસા સમાજમાં તેમના યોગદાન માટે શ્રીમંત શંકરદેવના મૂલ્યોનું પ્રતીક છે. તમને ખબર છે, આપણે રિસન્ટલી ભણ્યા હતા કુમુદની લાખિયા 2025માં અવસાન, એમને કયો પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યો હતો? કથકના નૃત્યાંગના હતા એમણે. પુરસ્કાર વિજેતા જે છે, અહીંયા આપણે વાત કરીએ શંકરદેવ, શ્રીમંત શંકરદેવ પુરસ્કાર, તો અંગવસ્ત્રમ, સુવર્ણચંદ્રક, પ્રશસ્તિપત્ર, 5 લાખ રૂપિયાનું રોકડ ઇનામ આપવામાં આવે છે અને આ પુરસ્કાર મેળવનારને પરંપરાગત આસામી ઘંટડી ધાતુ ઝોરાઈ એક ટ્રે છે એનાથી પણ સન્માનિત કરવામાં આવે છે. બરાબર છે, યાદ રાખજો. આગળ વધીએ આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ. આઠમી ભારત ફ્રાન્સ સંયુક્ત લશ્કરી કવાયત શક્તિનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો ફ્રાન્સના લા કેવેલરીમાં. કઈ જગ્યાએ? લા કેવેલરી. તો ફ્રાન્સ છે એ 18 જૂનથી લઈને 1 જુલાઈ 2025 દરમિયાન લા કેવેલરી ખાતે આઠમી ભારત ફ્રાન્સ સંયુક્ત લશ્કરી કવાયત શક્તિનું આયોજન કરશે. વ્યાયામ શક્તિ એ દ્વિવાર્ષિક કવાયત છે, દર 2 વર્ષે યોજાય છે. સૌપ્રથમ 2011માં યોજાય, પછી વૈકલ્પિક રીતે ભારત અને ફ્રાન્સમાં, મતલબ ફ્રાન્સ દ્વારા યોજવામાં આવે છે. ભારતીય સૈન્ય અનુસાર વ્યાયામ શક્તિની આઠમી આવૃત્તિનો ઉદ્દેશ શું? તો ઉપ પરંપરાગત પરિસ્થિતિઓમાં સંયુક્ત મલ્ટી ડોમેન ઓપરેશન હાથ ધરવાનો, ભારતીય અને ફ્રેન્ચ સૈન્યની શક્તિમાં વધારો કરવાનો છે.
ફ્રાન્સ ભારતનો મુખ્ય સંરક્ષણ ભાગીદાર છે. ભારતે ફ્રાન્સ પાસેથી મિરાજ અને રાફેલ જેવા અદ્યતન ફાઇટર પ્લેન ખરીદ્યા છે. ફ્રેન્ચોએ ભારતમાં 6 સ્કોર્પિયન સબમરીનના ઉત્પાદન માટે પણ લાયસન્સ આપ્યું છે. હવે ભારત 13થી લઈને 26 મે 2024 દરમિયાન મેઘાલયના ઉમરોઈ ખાતે આયોજિત શક્તિ એક્સરસાઇઝની 7મી આવૃત્તિની યજમાની કરી હતી. બરાબર છે. તમારા માટે એક પ્રશ્ન છે કે ફ્રાન્સ સાથે આપણે અન્ય કઈ બે કવાયત કરીએ છીએ? નૌસેનાની, વાયુસેનાની. તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને તમે જણાવી શકો છો. વેસ્ટ ઇન્ડિઝના ખેલાડી નિકોલસ પૂરન છે, એમણે 29 વર્ષની ઉંમરે ક્રિકેટમાંથી નિવૃત્તિ લઈ લીધી છે. બહુ નાની ઉંમરે કહી શકાય, 29 વર્ષ એટલે કશું ના કહી શકાય. તો વેસ્ટ ઇન્ડિઝના સ્ટાર ખેલાડી નિકોલસ પૂરન 9મી જૂને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધી અને 29 વર્ષની ઉંમરે એમણે આ નિર્ણય લીધો છે. તો નિકોલસ પૂરણે વેસ્ટ ઇન્ડિઝ માટે T20 ઇન્ટરનેશનલમાં સૌથી વધુ રન બનાવ્યા છે. નિકોલસ પૂરન છે, એમણે 106 T20 મેચોમાં 2275 રન બનાવ્યા. તેમનો સ્ટ્રાઇક રેટ ખૂબ જ સારો હતો, જેના કારણે તેઓ હંમેશા વિરોધી ટીમ માટે ખતરો રહ્યા હતા. તેમણે 61 વનડે પણ રમી હતી, 3 સદી પણ ફટકારી હતી. તેમણે 2019ના વર્લ્ડ કપમાં વેસ્ટ ઇન્ડિઝનું પ્રતિનિધિત્વ પણ કર્યું હતું. તો આ બધી બાબતો છે એ યાદ રાખવાની છે તમે, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યની છે. ક્રિકેટની વાત છે, તમને ખબર છે કે આપણા રોહિત શર્મા અને વિરાટ કોહલી છે, એમણે ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ લઈ લીધી છે. IPL, Indian Premier League, recently તમને ખબર છે એનું 18મા નંબરનું સંસ્કરણ યોજાયું. આ 18મા નંબરના સંસ્કરણમાં કોણ વિનર છે, કોણ વિજેતા રહ્યું છે? તમને જો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારો ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, Facebook ID છે RI Bhaskar અને આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. તો ટેલિગ્રામ ચેનલ પર ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે તમને, પોલ્સ પણ રમવા મળશે. અને મિત્રો, જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ જો સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. T20માં એક ઇનિંગમાં સૌથી વધુ છગ્ગા મારનાર બેટર કોણ બન્યું છે? તાજેતરની વાત છે. તો જવાબ શું આવશે? Finn Allen.
ન્યૂઝીલેન્ડના ખેલાડી છે ક્રિસ ગેલનો રેકોર્ડ તોડ્યો છે. જોઈ લઈએ શું છે. તો ન્યૂઝીલેન્ડના બેટર છે ફિન એલન, T20માં એક ઇનિંગમાં સૌથી વધુ છગ્ગા મારનાર બેટર બન્યા છે. મેજર ક્રિકેટ લીગની 2025ની શરૂઆતની મેચમાં સાન ફ્રાન્સિસ્કો યુનિફોર્મ માટે રમતા તો તેણે વોશિંગ્ટન ફ્રીડમ સાથે 51 બોલમાં 151 રન માર્યા. તેમણે પોતાની ઇનિંગમાં 19 છગ્ગા ફટકાર્યા છે. જો, 51 બોલમાં 151 રનનો 19 છગ્ગા ફટકાર્યા છે. ક્રિસ ગેલે 2017માં બાંગ્લાદેશ પ્રીમિયર લીગ મેચમાં રંગપુર રાઇડર્સ તરફથી રમતી વખતે ઢાકા ડાયનેમાઇટ્સ સામે 18 છગ્ગા ફટકાર્યા હતા. શાહિલે 2024માં એસ્ટોનિયા તરફથી રમતી વખતે પણ સાયપ્રસ સામે T20 મેચમાં 18 છગ્ગા ફટકાર્યા. તમને ખબર છે વિશ્વમાં સૌથી વધારે છગ્ગા ફટકાવનાર ફટકામાં છગ્ગા ફટકાવનાર, મતલબ ફટકારનાર ખેલાડી કોણ છે? લગભગ 637ની આસપાસ સિક્સર્સ એમના નામ પર છે. કમેન્ટ બોક્સમાં લખાવો. ફિન એલને આ ઇનિંગમાં 296.07ની સ્ટ્રાઇક રેટથી બેટિંગ કરીને 34 બોલમાં પોતાની સદી, 34 બોલમાં સદી મારી. વિચાર કરો, જોરદાર બાબત છે. માલદીવ માટે ગ્લોબલ ટુરિઝમ એમ્બેસેડર કેટરીના કૈફને બનાવવામાં આવ્યા છે. 10મી જૂનના રોજ કેટરીના કૈફ છે, એમણે સત્તાવાર રીતે માલદીવ માટે ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવી છે. તો માલદીવની મુલાકાત લો એવું કહેવામાં કે એના દ્વારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આ નિમણૂકની જાહેરાત કરવામાં આવી હતી. પીએમ મોદીની આગામી માલદીવ મુલાકાત સાથે આ સુસંગત છે. 2024ની શરૂઆતમાં થયેલા ભારત માલદીવ સંબંધના તણાવને અનુસરે છે, જે તણાવ થયો હતો ને બંને દેશો વચ્ચે. કેફના સંગઠનનો હેતુ નવા શરૂ કરાયેલા સમર સેલ ઝુંબેશ સહિતની પ્રવાસન ઝુંબેશને પુનર્જીવિત કરવાનો છે. આ માલદીવ છે ને, એનું કેપિટલ માલે છે, બરાબર છે. 15, તમને ખબર છે, એના 15 કલાક સુધી ભાષણ આપ્યું હતું એના પ્રેસિડેન્ટે, વર્લ્ડ રેકોર્ડ ઓફ ગિનીઝ બુકમાં નોંધાયું હતું. નામ યાદ છે તમને એમનું શું છે? અને માલદીવની જે કરન્સી છે એ છે માલદીવિયન રૂફિયા, આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, બંધારણ ઘડવાનો સૌપ્રથમ વિચાર કોણે આવ્યો? શ્રી એમ.એન. રોય.
રાઇટ ટુ એજ્યુકેશન અધિનિયમ 2009 મુજબ કેટલા વર્ષના બાળકોને મફત શિક્ષણ આપવાની જે સગવડ છે? તો 6થી લઈને 14 વર્ષના બાળકો. રાઇટ ટુ એજ્યુકેશન એક ભારતના બંધારણમાં કયા આર્ટિકલ સાથે રચાયેલો છે? 21A. 1959માં પંચાયતી રાજની સ્થાપના ક્યાં થઈ? રાજસ્થાન. રાજસ્થાનમાં નાગોર જિલ્લો. પાંચમો પ્રશ્ન, રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો કઈ સાલમાં અમલમાં આવ્યો? બનાવવામાં આવ્યો છે, અમલમાં નહીં, બનાવવામાં આવ્યો છે. 2009માં બનાવ્યો, 2010માં અમલમાં આવ્યો હતો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નર્મદા નદીમાં આવેલા સાધુ બેટ પર કયા મહાપુરુષની વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા છે? તો સરદાર પટેલની. ગુજરાતની કઈ નદીને મૈકલ કન્યા કહેવાય છે? નર્મદા. ખરીફ પાકની લણણી કયા માસ દરમિયાન યોજાય છે? ખરીફ પાક તો સપ્ટેમ્બરથી લઈને ઓક્ટોબર. કયા છોડના ફૂલમાંથી સુતરાઉ કાપડ બને? તો કપાસ. ખંભાતના અકીક ઉદ્યોગને કયા ડુંગરની ખાણોમાંથી જરૂરી કહી શકીએ પથ્થર મળે છે? રાજપીપળાના ડુંગરો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવની કેટલામી કડી 6થી 28 જૂન દરમિયાન યોજાય છે? તો 23મી. ભારતનો પ્રથમ electronic waste e waste eco park બહુ અગત્યનો છે, દિલ્હીમાં સ્થાપવામાં આવશે. હવે જોઈશું આજે પૂછેલા પ્રશ્નનો જવાબ. પહેલો પ્રશ્ન શું પૂછ્યો હતો? ઇઝરાયલના પ્રેસિડેન્ટનું નામ શું છે? આઇઝેક હર્ઝોગ. બરાબર છે? કેમ લખાતું નથી? આઇઝેક હર્ઝોગ. સેકન્ડ નંબરનો પ્રશ્ન, રાષ્ટ્રીય સ્વૈચ્છિક રક્તદાન દિવસ ક્યારે મનાવીએ છીએ? 1 ઓક્ટોબર. ત્રીજો પ્રશ્ન, મોંગોલિયાના રાજાએ આપણા કેન્દ્રીય મંત્રી સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ છે ને, બરાબર, એમને તેજસ નામનો ઘોડો આપ્યો હતો, રાજનાથસિંહ. ચોથો પ્રશ્ન, કુમુદિની લાખિયાને 2025માં કયો પુરસ્કાર આપવામાં આવ્યો? પદ્મ વિભૂષણ. પાંચમા નંબરનો પ્રશ્ન, ફ્રાન્સ સાથે આપણે ગરુડ નામની એક્સરસાઇઝ કરી હતી જે આર્મી માટેની કવાયત છે. વરુણ નામની એક્સરસાઇઝ કરે છે જે નૌસેના માટેની છે. અને ઓકે, વરુણ, ગરુડ અને શક્તિ નામની કવાયત એ ભારતીય સેના માટેની. છઠ્ઠો પ્રશ્ન, આઈપીએલનું 18મું સંસ્કરણમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ જીત્યું, કોને હરાવીને? તો પંજાબ કિંગ્સને હરાવીને. સાતમા નંબરનો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સૌથી વધારે સિક્સર મારનાર કોણ છે? રોહિત શર્મા. આઠમા નંબરનો પ્રશ્ન, માલદીવના પ્રેસિડેન્ટનું નામ? મોહમ્મદ મૈઝુ. બરાબર છે. 15 કલાક ભાષણ આપ્યું હતું એવું કહે છે. બરાબર છે, યાદ રાખજો. હવે મિત્રો, જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે માનવરહિત સબમરીનનું પ્રથમ વખત ઉત્પાદન કરવામાં આવશે? મનુષ્ય વગરની સબમરીન. જો જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, ભારતનું પ્રથમ પાણીની અંદર સંગ્રહાલય અને કૃત્રિમ કોરલ રીફ ક્યાં બનાવવામાં આવશે? ભારતનું પ્રથમ અંડર વોટર મ્યુઝિયમ અને કૃત્રિમ કોરલ રીફ, બરાબર છે. જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી યુટ્યુબ ચેનલ બે છે, એક તો Rajesh Bhaskar છે, Rajesh Bhaskar 2 છે. તો બંને ચેનલને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને તમારા જે પણ અભિપ્રાયો છે એ કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, અહીંયા આપણે સ્ટોપ કરશું. Thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.